નશામાં ધૂત વ્યક્તિ જે વાહનોની આગળ આવીને અકસ્માત સર્જાય તે પ્રકારનું વર્તન કરી રહ્યો હોય તેવો આ વીડિયો સામે આવ્યો છે. કાર ચાલકના જણાવ્યા અનુસાર તેઓ પ્રિયા ટોકીઝ પાસેથી પસાર થઈ રહ્યા હતા અને આ દરમિયાન અચાનક જ એક નશામાં ધૂત વ્યક્તિ જે તેમના કારની આગળ આવી ગયો અને બોનેટ સાથે અથડાયો, જે કારની આગળ આવીને દરેક કાર ચાલક સાથે આ પ્રકારે કરી રહ્યો છે, જેના કારણે અકસ્માત સર્જાઈ શકે છે. આ નશામાં ધૂત વ્યક્તિ સામે કાર્યવાહી થાય તેવી માંગ થઈ રહી છે. પ્રિયા ટોકીઝ પાસેની આ ઘટના છે. લગભગ અડધા કલાક પહેલાંની આ ઘટના સામે આવી છે કે જ્યાં એક નશામાં ધૂત વ્યક્તિ દરેક કાર ચાલક જે ત્યાંથી પસાર થતો હોય તેના બોનેટની આગળ આવી જાય છે, જેના કારણે અકસ્માત સર્જાઈ શકે તેમ છે.